આજે આપણે આવી ગયા છીએ પેપર ડીશ બનાવવાના કારખાને. તો આજે તમને બતાવીશ કે પેપર ડીશ કેવી રીતે બને છે, નાની અને મોટી. જો આજે મશીનમાંથી કાગળ નીકળે છે તે સિલ્વર કલર અને નીચે ખાખી, એ બે અલગ છે. એ બંનેને બાજુમાં એક મશીન છે, તેનાથી પ્રેસ કરવામાં આવે, પછી અહીંયા કટિંગ કરવામાં આવે છે. હવે આ બધું કટિંગ કરેલું બીજા મશીનમાં પ્રોસેસ થાય છે. હવે તમને બતાવીશ કે ત્યારબાદ કઈ પ્રોસેસમાંથી આ કાગળને પસાર કરવામાં આવે છે. તો આપણે જોઈએ હવે આગળ, કેમ કે આ માપ સાઇઝ પ્રમાણે જ આ કાગળ અહીંથી કટિંગ થાય છે. જો આવી રીતે થપ્પો થઈ જાય છે આખો. અને હવે જો આવી રીતે આખો થપ્પાને આવી રીતના બીજા મશીનમાં પ્રોસેસ કરવામાં આવે છે. આવી રીતે રાખી અને ઉપરથી પ્રેસ કરી અને આવા કટિંગ થઈ જાય છે ગોળ. તે બધા કટિંગ છે ને આ મશીનમાં રાખે અને પ્રેસ કરી અને ગરમ થાય પછી તેમાંથી પેપરમાંથી ડીશ બની જાય છે. આ મોટી ડીશો છે જે થાળી આપણે કહીએ, જે આવી રીતના ગણી ગણીને એને મૂકવામાં આવે છે એટલે સાથે જ એ થઈ જાય. અને હવે જો આવી રીતે આ જે કટિંગ કર્યું મોટી થાળીનું, એવી રીતે જો બાજુમાં બીજું કાગળ એમાં એની પ્રોસેસ કરી અને બીજું કટિંગ કરવામાં આવે. આવી રીતે ચાર ડીશોનું મટીરિયલ તૈયાર થાય છે પહેલાં. જો આવી રીતે પ્રેસ થાય અને કટિંગ થઈ જાય. જો કટિંગ થઈ ગઈ, બધી એક જ સરખી ડીશો બને એમાંથી. જો હવે આવી રીતના નાની ડીશ જે નાસ્તા માટેની યુઝ થાય, જો આવું કટિંગ બને એમાંથી પાછું. એ પછી આ નાના મશીનમાં એની પ્રોસેસ કરવામાં આવે, પ્રેસ કરી અને આમાંથી નાની ડીશો બને. એને ગણી ગણીને જ રાખવાની, એટલે એ પ્રમાણે જે મશીનમાં પ્રેસ થઈને બની નીકળે. પછી આ મશીનમાં એને પેકિંગ કરવામાં આવે છે. આ જે મોટી ડીશો જોઈએ ને, આ એનું પેકિંગ છે. અને હવે જો આ નાની ડીશો જે બની એનું પેકિંગ છે. અને જો આ મોટી ડીશો આવી બને છે. પછી જેવો કાગળનો યુઝ કરી એ પ્રમાણે પ્રોસેસ થાય છે. કે મસ્ત લાગે છે ડિઝાઇનવાળી. હવે બધી ડીશોનું સરસ પેકિંગ કરી અને બજારમાં મોકલવામાં આવે છે. હવે જે મોટા મોટા બોરા ભરી અને પેકિંગ કેવી રીતે થયું તે તમને બતાવું. જો આ બધું પેકિંગ છે. તો આજનો વીડિયો તમને બધાને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.